ચૂંટણી સમયે રોકડ પકડાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. એમપીની પીટોલ બોર્ડર પરથી એક કરોડથી વધુની રોકડ રકમ ઝડપાઈ. દાહોદને અડીને આવેલી છે મધ્યપ્રદેશની આ પીટોલ બોર્ડર. બિનવારસી હાલતમાં રોકડ અને બાવીસ કિલો ચાંદી મળી આવ્યા. વાહન ચેકિંગ દરમિયાન ઇન્દોરથી રાજકોટ જતી ખાનગી ટ્રાવેલ્સની બસમાં આ રોકડ અને ચાંદી મળી આવી છે. બસના મુસાફરોએ રોકડ અને ચાંદી પોતાની હોવાની વાત નકારી છે. મધ્યપ્રદેશ પોલીસ અને ફ્લાઇંગ સ્ક્વોડ અને સ્ટેટિક સર્વેલન્સ ટીમની કાર્યવાહી. આ રોકડ અને ચાંદી કોની છે, કોને પહોંચાડવાની હતી તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. એમપીની પીટોલ બોર્ડર પરથી એક કરોડથી વધુની કેશ ઝડપાઈ. બિનવારસી હાલતમાં આ કેશ અને બાવીસ કિલો ચાંદી ઝડપાઈ છે, જે અંગે હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.